નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. અને આજે આપણે જોઈશું ધોરણ 6 સામાજિક વિજ્ઞાન એકમ 12 નકશો સમજીએ, આ એકમનું સ્વાધ્યાય. મિત્રો, તમે આ એકમ વાંચ્યો હશે, સમજ્યો હશે, ભણ્યા હશો. તો તેમાં નકશો એટલે શું, નકશાના પ્રકાર જોયા હશે, વિવિધ નકશાના પ્રકાર બાદ નકશાના અંગો અંગે ચર્ચા કરી, જેમાં દિશા, પ્રમાણ માપ અને સંજ્ઞાઓ અંગે આપણે ચર્ચા કરી. ત્યારબાદ નકશામાં ભારતનું સ્થાન, તેની અંગે પણ આપણે ચર્ચા કરી અને ત્યારબાદ આપણે જોઈશું આ એકમનું સ્વાધ્યાય. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા જો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નીચે આપેલું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો શરૂ કરીએ આ એકમનું સ્વાધ્યાય. પ્લીઝ મિત્રો, ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ પાઠ 12નું સ્વાધ્યાય. પ્રશ્ન 1. પ્રશ્ન 1ને આપણને સૂચના આપવામાં આવી છે, નીચે આપેલી ખાલી જગ્યાઓને યોગ્ય શબ્દ વડે પૂરો. આ પ્રશ્નમાં આપણે ત્રણ ખાલી જગ્યાઓના ઉત્તરો આપવાના છે. જોઈએ. ખાલી જગ્યા પહેલી, મેપ્પા મુંડી ખાલી જગ્યા ભાષાનો શબ્દ છે. તો ઉત્તર આવશે મિત્રો લેટિન. ઉત્તર લખશું લેટિન. બીજી ખાલી જગ્યા, નકશાના મુખ્ય ખાલી જગ્યા અંગો છે. તો ખાલી જગ્યાનો ઉત્તર આવશે 3. નકશાના 3 અંગો છે. ત્રીજી ખાલી જગ્યા, સાંસ્કૃતિક નકશામાં ખાલી જગ્યા વિગતો દર્શાવેલ હોય છે. તો મિત્રો, તેનો ઉત્તર લખવાનો છે માનવ સર્જિત. સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતો દર્શાવેલી હોય છે. આમ પહેલી ખાલી જગ્યાનો ઉત્તર છે લેટિન, બીજી ખાલી જગ્યાનો ઉત્તર છે 3 અને ત્રીજી ખાલી જગ્યાનો ઉત્તર છે માનવ સર્જિત. આગળ વધીએ. પ્રશ્ન 2. મિત્રો, પ્રશ્ન 2માં આપણે જોડકું જોડવાનું છે. સૂચના એવી છે, નીચે અ વિભાગની વિગતો સામે બ વિભાગની વિગતો જોડો. અહીં આપણને વિવિધ સંજ્ઞાઓ આપેલી છે. તે સંજ્ઞાઓ કયા નામથી ઓળખાય છે તે બ વિભાગમાં જોડવાની છે. તો પહેલી સંજ્ઞા આપી છે આપણને તે પ્રમાણ માપની છે. તો બ વિભાગમાં ઉત્તર લખશું આપણે પ્રમાણ માપ. બીજી સંજ્ઞા છે પીઓ લખેલું છે. પીઓ એટલે પોસ્ટ ઓફિસ થશે. તો બ વિભાગમાંથી આપણે ઉત્તર લખવાનો છે પોસ્ટ ઓફિસ. પછીની સંજ્ઞા છે ઉત્તર દિશા. તીર બતાવી ઉપર ઉ દોરેલો છે, તો તેનો મતલબ થશે ઉત્તર દિશા. તો બ વિભાગનો ઉત્તર લખવાનો છે ઉત્તર દિશા.
પછી ચોથા નંબરની સંજ્ઞા છે આડી લીટી અને બે ટપકા, વળી ફરી આડી લીટી અને બે ટપકા. મિત્રો, આ નિશાની સરહદ એટલે કે સીમાની છે. સીમાના ત્રણ પ્રકાર હોય છે, તેમાં આ નિશાની, આ સંજ્ઞા આંતરરાષ્ટ્રીય સીમાની છે. તો ચોથાનો ઉત્તર લખશું આપણે બ માં આંતરરાષ્ટ્રીય સીમા. અને પાંચમું છે તે નદી છે. નદીની સંજ્ઞા છે, માટે બ વિભાગમાં લખશું નદી. તો આ રીતે આપણે જોડકા જોડી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 3 આપ્યો છે આપણને. પ્રશ્ન 3ની સૂચના છે, નીચેના વિધાનો સામે યોગ્ય ખરા અથવા ખોટાની નિશાની કરો. અહીં આપણે ચાર વિધાનો ખરા છે કે ખોટા તે જણાવવાના છે. જોઈએ. પહેલું વિધાન, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે. આ વિધાન ખોટું છે, માટે ખોટાની નિશાની કરીશું. 2, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે. આ વિધાન સાચું છે, માટે ખરાની નિશાની કરીશું. ત્રીજું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલો છે. આ વિધાન ખોટું છે, માટે ખોટાની નિશાની કરીશું, કેમ કે ભારત ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે. ચોથું વિધાન જોઈએ. જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે. આ વિધાન ખોટું છે, માટે આપણે ખોટાની નિશાની કરીશું. આમ પહેલું વિધાન છે ખોટું, બીજું છે એ સાચું, ત્રીજું વિધાન ખોટું અને ચોથું વિધાન ખોટું છે. આ રીતે આપણે ખરા ખોટાની નિશાની સમજીને કરવાની છે. આગળ વધીએ. પ્રશ્ન 4. પ્રશ્ન 4ની મિત્રો સૂચના છે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે ત્રણ પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જોઈએ. પ્રશ્ન 1, હેતુ આધારિત નકશાના પ્રકાર લખો. ઉત્તર, હેતુ આધારિત નકશાના બે પ્રકાર છે. 1, પ્રાકૃતિક નકશા અને 2, સાંસ્કૃતિક નકશા. પ્રશ્ન 2 જોઈએ. રૂઢ સંજ્ઞા એટલે શું? નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂઢ સંજ્ઞા કહે છે.
ત્રીજો પ્રશ્ન, ભારતમાં કેટલા કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલા છે? તો ઉત્તર, ભારતમાં 9 કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલા છે. પહેલા મિત્રો ઉત્તર 7 આવતો હતો, પરંતુ જમ્મુ કાશ્મીર અને લેહ લદ્દાખ કેન્દ્ર શાસિત પ્રદેશ બનતા ભારતમાં કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા 9 છે અને રાજ્યોની સંખ્યા 1 ઘટીને 29ના બદલે 28. તો 28 રાજ્યો અને 9 કેન્દ્ર શાસિત પ્રદેશ, અને તેમાં પણ દિલ્હી રાષ્ટ્રીય રાજધાનીના પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. આગળ વધીએ. હવે જોઈએ પ્રશ્ન 5. પ્રશ્ન 5ની સૂચના છે મિત્રો, ટૂંકમાં ઉત્તર આપો. અહીં આપણે 4 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. દરેક પ્રશ્નનો ઉત્તર આપણે વારાફરતી જોઈએ. પ્રશ્ન 1. પ્રશ્ન 1માં મિત્રો આપણને પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેનો તફાવત જણાવવાનો છે. જોઈએ પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. મુદ્દા નંબર 1, કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાને પ્રાકૃતિક નકશા કહે છે, જ્યારે માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. મુદ્દા નંબર 2, પ્રાકૃતિક નકશામાં ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદીઓ, મહાસાગરો, વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો વગેરેનું વિવરણ હોય છે, જ્યારે સાંસ્કૃતિક નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. રાજ્યનો નકશો ખેતી, વનસ્પતિ, પરિવહનના નકશા વગેરેનું વિવરણ હોય છે. મુદ્દા નંબર 3, પ્રાકૃતિક નકશાના પ્રકારો: ભૂપૃષ્ઠના નકશા, હવામાન અથવા તો આબોહવાના નકશા અને ખગોળીય નકશા. જ્યારે સાંસ્કૃતિક નકશામાં પ્રકાર રાજકીય નકશા, ઔદ્યોગિક નકશા અને ઐતિહાસિક નકશા. તો આ રીતે મિત્રો આપણે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક નકશા વચ્ચેનો તફાવત લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 2 આપ્યો છે, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશાના 2 ઉદાહરણ લખો. ઉત્તર, માપને આધારે નકશાના 2 પ્રકાર છે. 1 મોટા માપના નકશા, 2 નાના માપના નકશા. નાના માપના નકશાના ઉદાહરણ: વિશ્વનો નકશો, દેશના નકશા, નકશા પોથીના નકશા, એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીત નકશા વગેરે.
આગળ વધીએ. પ્રશ્ન 3, નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણમાપ વિશે લખો. ઉત્તર, નકશાના મુખ્ય 3 અંગ છે. 1 દિશા, 2 પ્રમાણમાપ અને 3 રૂઢ સંજ્ઞાઓ. હવે જોઈએ પ્રમાણમાપ વિશે. પૃથ્વી ઉપરના કોઈ પણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બે સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણમાપ કહે છે. ઉદાહરણ તરીકે પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 100 કિલોમીટર હોય, એટલે કે નકશામાં દર્શાવેલ 1 સેન્ટીમીટર એ વાસ્તવિક પૃથ્વી સપાટી પરનું અંતર 100 કિલોમીટર છે. અંતરને દોરી કે માપપટ્ટીની મદદથી શોધી શકાય છે. આગળ વધીએ. પ્રશ્ન 4, ભારતના સ્થાન વિશે ટૂંક નોંધ લખો. ઉત્તર, ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલયની પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળાનો ઉપસાગર અને પશ્ચિમ દિશાએ અરબ સાગર આવેલો છે. ભારતનો મુખ્ય ભૂમિભાગનો વિસ્તાર 8.40 અંશથી 37.6 અંશ ઉત્તર અક્ષાંશ અને 68.7 અંશથી 97.25 પૂર્વ રેખાંશ વચ્ચે આવેલો છે. ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે 28 રાજ્યો, 8 કેન્દ્ર શાસિત પ્રદેશ અને એક રાષ્ટ્રીય રાજધાનીના પ્રદેશમાં વહેંચવામાં આવેલ છે. એટલે કે કુલ 28 રાજ્યો અને 9 કેન્દ્ર શાસિત પ્રદેશ છે. આગળ વધીએ. પ્રશ્ન 6. મિત્રો, પ્રશ્ન 6 ની આપણને એક નકશો આપ્યો છે. એ નકશાનો અભ્યાસ કરી આપણે તેની નીચે આપેલા 5 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. જોઈએ. પ્રશ્ન 6, નીચે આપેલા નકશાનું અવલોકન કરી ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, જમ્મુ અને કાશ્મીર રાજ્ય ભારતમાં કઈ દિશામાં આવેલું છે? હવે રાજ્યના બદલે આપણે કેન્દ્ર શાસિત પ્રદેશ સમજવો. ઉત્તર, ઉત્તર દિશામાં આવેલું છે. પ્રશ્ન 2, મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની કઈ દિશામાં આવેલું છે? તો તેનો ઉત્તર આવશે પૂર્વ. મધ્યપ્રદેશ રાજ્ય ગુજરાતની પૂર્વ દિશામાં આવેલું છે. ત્રીજું, અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ દિશામાં આવેલું છે? તો તેનો ઉત્તર આવશે મિત્રો પૂર્વ. અરુણાચલ પ્રદેશ ભારતમાં પૂર્વ દિશામાં આવેલું છે. ચોથો પ્રશ્ન, કેરળ રાજ્યની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? કેરળની ઉત્તર દિશાએ કયું રાજ્ય આવેલું છે? તો મિત્રો, ઉત્તર આવશે કર્ણાટક રાજ્ય. કેરળ રાજ્યની ઉત્તર દિશાએ કર્ણાટક રાજ્ય આવેલું છે. પાંચમો પ્રશ્ન, ગુજરાતની દક્ષિણ દિશાએ કયો કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે? ગુજરાત રાજ્યની દક્ષિણ દિશામાં કયો કેન્દ્ર શાસિત પ્રદેશ આવેલો છે? તો ઉત્તર છે દીવ. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્નોના ઉત્તર લખી શકીએ છીએ. દીવ અને દાદરા નગર હવેલી પણ ઉત્તર આવશે. આગળ વધીએ તો મિત્રો, આ રીતે આપણે આ એકમનું સ્વાધ્યાય તમે સારી રીતના સમજી ગયા છો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો, આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સાથે સાથે સબસ્ક્રાઇબનું બટન એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવવા વિનંતી. તમારો આભાર.